ઉનાળાની ગરમીની શરૂઆત થતાં જ જૂનાગઢમાં પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરાયું છે. ખોડિયાર ગ્રુપ યુવક મંડળ ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરાયું હતું. પક્ષીઓ માટે ચણ અને પીવા માટે પાણીના કુંડા આપવામાં આવ્યા છે. ઉનાળાના આકરા તાપની શરૂઆત થઈ છે ત્યારે ગરમીમાં અબોલ પક્ષીઓને પીવાનું પાણી અને ખોરાક મળી રહે તેવા ઉદ્દેશ્યથી ખોડિયાર ગ્રુપ યુવક મંડળની ટીમ દ્વારા આઝાદ ચોક ખાતે પક્ષીઓ માટે કુંડાનું નિઃશુલ્ક વિતરણ કરાયું હતું.
હું અરવિંદભાઈ મારડિયા, ખજાનચી, જુનાગઢ ખોડિયાર ગ્રુપ યુવક મંડળ, લીંબડી વિસ્તાર, જુનાગઢ. આજરોજ આ ઉનાળામાં કાળઝાળ ગરમીની અંદર અબુલ અબોલ પક્ષીઓને અન્ન તેમજ અનાજ તેમજ પાણી મળી રહે તે માટે અંદાજિત બસો કુંડાઓનું પણ વિતરણ વિનામૂલ્યે આઝાદ ચોક ખાતે રેસકોર્સ ભવનની સામે આજે આયોજન કરેલ છે. આ સંસ્થા દ્વારા દર મહિને છેલ્લા દસ વર્ષથી પંચાવન બહેનોને રૂપિયા આઠસોથી હજારની કિંમતનું રાશન પણ ફ્રી ઓફ આપવામાં આવે છે.